ભાઈ સ્વાગત છે તમારા નવા બ્લોગની માઇલ પર. અમારા મિત્ર સુરેશભાઈ સાપુતારાથી આવી ગયા અને ભેગા ભેગા સંતરા અને પપૈયા લેતા આવ્યા છે. અમે ભેગા મળીને જોઈ છે પિક્ચર આમરણ, બહુ સારું પિક્ચર છે, તમે જોઈ લેજો. મારી વાલી આમ જો થઈ ગઈ છે તૈયાર, કારણ કે જવાનું છે અમારે હંધાઈને જમવા. તો હાલો તમને બધાને ભેગા ભેગા જમવા લઈ જ જાઓ. પણ અમારી કરતાં વધારે ભૂખ તો ભાઈ અમારી ગાડીને લાગી હતી, એટલે આપણે સૌથી પહેલાં એને જમાડી લીધી. એટલે હું છે રસ્તામાં અમને કંઈ અટવાડે નહીં. ભાઈ હવ ડાયરો ગાડીમાં ખડકાઈ ગયો, મેપ બેપ ચાલુ થઈ ગયા છે. તો હાલો તો તમને ભેગા ભેગા વાળું કરવા લઈ જાઓ. પણ સુરતનું ટ્રાફિક એટલે ભાઈ વાત જવા જો ભાઈ, જ્યાં આપણે અડધી કલાકમાં ભોગવવાનું હોય ત્યાં આપણને એક કલાક થઈ જાય.
જો બકા, તકલીફ તો રહેવાની.
ભારત માતા કી જય. ભાઈ સુરતનો આ કઈ જગ્યા છે ને તમને ખબર હોય ને જરાક પછી કમેન્ટમાં લખજો હો. રસ્તામાં ભાઈ વાસ્તે ગાસ્તે કોકનો વરઘોડો થતો હતો, મને ઘડીક એમ છે ભાઈ ઉતરીને કહી દો આ ભાઈને કે ભાઈ રહેવા દે આ ખતરોના ખેલ ખેલમાં. પણ વરરાજાન જાનૈયાન બધા હતા મોજમાં, એટલે બધું કાંઈ વાંધો નહીં, ભલે ભાઈ વાલો લગ્ન કરી લેતો.
जा, जी ले अपनी जिंदगी।
પછી ભાઈ મારી એક મેં સાળી અને એના છોકરાઓને તો ગાડીમાં ખડકી દીધા, કારણ કે અમારે બધાને ભેગા જમવા જવાનું હતું. પછી ભાઈ હવ ડાયરો પહોંચી ગયા ડીવીસ કાફેમાં. આપણું અડાજણમાં ભેસાણ આવ્યું છે ને, ત્યાં સરસ મજાનું કાફે આવેલું છે ભાઈ. જેવા અંદર ગયા ને પણ સરસ મજાના ગાડાના પૈડા મુકાતા ને એમ્બિયન્સ તો એટલું સરસ મજાનું હતું ને, આમ જો ભાઈ ફરતી કોર લાઇટિંગ ને મજા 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 આવે ને એવી બધી અહીંયા વસ્તુઓ હતી ભાઈ. આ બેઠક મને સૌથી વધારે ગમી. આમ જો ગોળ બેઠક બનાવી હતી, વચમાં ગાડું, ચાર બાજુ તકિયા અને ફરતી કોર કુંડાળું કરીને બધા બેસી જવાનું અને પછી ભાઈ મજા મજા આવે, વાત જવા દો. આજે ભાઈ કોકના બર્થડેનું સેલિબ્રેશન અહીંયા લાગે છે, એની બધી તૈયારીઓ અહીંયા થઈ ગઈ છે. અને ઉપર હોતે ભાઈ બેહવાની સરસ મજાની વ્યવસ્થા હતી રૂફટોપ ઉપર. આ બંને બેનું સીધી ત્યાં જ પગી ગઈ, આમ કહેવાય ને કે માસડે સડી ગઈ બંને. અને પછી ભાઈ કર્યું તાપણું, ગુલાબી ઠંડીની બાજુમાં તાપણું ને ખાવાની કેવી મજા આવે, વાત જવા દો. અને આ છે એના ઓનર વૈભવભાઈ, મજાના માણસ છે. હાવ ડાયરો ભાઈ ગોઠવાઈ ગયા હતા, બસ ખાલી ભોજન આવે એટલી વાર, જેવું આવે એટલે તૂટી પડવાનું છે ભાઈ. સૌથી પહેલા ભાઈ સ્ટાર્ટરમાં સરસ મજાની છાપ આવી, થોડોક સલાડ હતો, પણ ભાઈ એક નંબર ટેસ્ટ હતો ભાઈ આનો. ભેગો ભેગો સૂપ આવી ગયો અને ટાઢોળમાં સૂપ પીવાની ભાઈ અલગ જ મજા આવે હો. એક બાજુ ટાઢોળું, એક બાજુ સૂપ ને એક બાજુ તાપણું, ભાઈ જોયું હું બીજું. પછી ભાઈ આ ડીવીસ કાફેની સ્પેશિયલ આઈટમ છે, એનું નામ મને નથી આવડતું, પણ ખાવાની બહુ મજા આવી ગયા. જો કે અમને ખાલી શાકમાં મળ્યું, બાકી બધા છોકરાઓ ભાઈ ઝાપટી ગયા. સ્ટાર્ટર ખાતા ખાતા નક્કી કર્યું કે આપણે મેન કોર્સ છે ને ઉપર સરસ મજાનું બેન્ક્વેટ બનાવ્યું છે, ત્યાં જઈને જમવું છે એમ. સ્ટાર્ટર અહીંયા અને મેન કોર્સ ઉપર, આવું આમ પહેલી વાર કર્યું ભાઈ.
इतने तेजस्वी लोग हैं हमारे पास।
છોકરાઓના આઈટમ એટલી બધી પસંદ આવી ને પછી આઈટમ રિપીટ મંગાવી આપણે. અને સૌથી વધારે જો અમારી આ શિબલી આઈટમ ખાધી આ.
अजीब जानवर है, कितना भी खाए भूखा ही रहता है।
પછી ભાઈ જો બર્થડે તો ભાઈ ઝગમગ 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 થવા માંડ્યો. આ બધા બૈરાઓ ખાય ઓછું ને ફોટા વધારે પડે. અને મારી વાલત કોણ જાણે હંમેશા ફોનમાં જ હોય. આમ જો એના ભાઈને બધું બતાવી દે કે અમે હું હું ખાઈ છીએ એમ. જો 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 વિડીયો કોલ ચાલુ જ છે આમ જો. અને જેવું એમ કહેવાય ને કે ફોન મૂકે એટલે પોતે પંચાયત ચાલુ કરી દે ગામની. બાજુવાળાને મજા આવતી હોય કે ન આવતી હોય, આપણે પંચાયત કરવાની. છોકરા બિચારા કંટાળી જાય કે હું પંચાયત ચાલુ કરી છે એમ. પણ આમની પંચાયત પૂરી થાય કોઈ દી ન થાય ભાઈ, કોઈ દી ન થાય.
Women.
પછી ભાઈ જેનો બર્થડે હતો એનું બધું ફેમિલી આવી ગયું છે, કેક બેક આવી ગયું છે. આમ જો બર્થડેની પૂરેપૂરી તૈયારી થઈ ગઈ. હજી આ બે બહેનોની પંચાયત ચાલુ છે. અમે ક્યારના બેન્ક્વેટ હોલની અંદર ઉપર આવી ગયા એની વાટ જોઈ છે, પણ એને કોઈની કાંઈ પરવા નથી. એને બસ એની પંચાયત હારે લેવા દેવા છે, આપણે પંચાયત કેમ કરવી એમ.
कौन है ये लोग?
कहां से आते हैं ये?
અમારે આ દીકરી હોય તો પંચાયતથી કંટાળીને ઉપર આવી ગઈ. પછી હાવ ડાયરો ઉપર બેન્ક્વેટ હોલમાં આવી ગયો, પણ અહીંયા હોય તો પંચાયત ચાલુ ને ચાલુ ને ચાલુ. અને અમારા આ સુરવીર હંમેશા ફોનમાં જ ખોવાયેલા હોય. બસ હવે મેન કોર્સ આવે ને એની બધા વાટ જોઈને બેઠા. સૌથી પહેલા ભાઈ લીલા કલરનું સરસ મજાનું શાક આવી ગયું, પણ ક્વોન્ટિટી એટલી બધી હતી ને કે એક શાકમાં ચાર જણા થઈ રહ્યા. આમ જો લીલું ને લાલ બે શાક આવી ગયા. પહેલા ડબલ ડબલ સબ્જી મંગાવવાના હતા, પણ ઓનરે કીધું ભાઈ ક્વોન્ટિટી વધારે આવશે એટલે અમે ભાઈ એક એક મંગાવી, સારું છે એક એક મંગાવી. અને ભાઈ લચ્છા પરાઠા ને બધું ભાઈ ધીમે ધીમે સર્વ થઈ ગયું. અને હાવ ડાયરો એમ કહેવાય કે આમ તૈયારી કરી લીધી જમવાની. અમારી આ દીકરીને લીંબુ વાર એટલો બધો પ્રેમ છે ને કોઈ પણ વસ્તુ આમ ખાય ને એની પહેલા સૌથી પહેલા એમાં લીંબુ ભભરાવી દે. આમ જોવો ફૂલ લીંબુ નાખશે હો. પણ જો કે આમે લીંબુ સ્વાસ્થ્ય માટે સારું એટલે કે વાંધો નહીં, ભલે ખાતી. પણ આપણે તો લીંબુ ને કાંદા બે આપણા ફેવરેટ. બધું કાંદા જરા કાન પાવા જો હાલો આપણા જ કાંદામાં ઝપટ બોલાવવાની છે. પણ કોણ જાણે કેમ હોટલના કાંદા સાલા બહુ મીઠા લાગ્યો, રામ જાણે હું આમાં જાદુ હોય.
बात तो सही है।
પછી ભાઈ આવી સરસ મજાની દમ બિરયાની અને ક્વોન્ટિટી જોઈને મને લાગ્યું કે બધાને થઈ રહે. અને જો નીચે ભાઈ આ બર્થડે સેલિબ્રેશન સરસ મજાનું શરૂ થઈ ગયું છે. અને પછી ભાઈ શરૂ થઈ ફોટોગ્રાફીઓ. આ સરસ મજાનું ગ્રુપ પણ ને આવ્યું હતું, એની હારે ફોટોગ્રાફી કરી, વાતચીતું કરી અને બહુ મજા આવી ભાઈ. એકદમ એમ કહેવાય ને મોજીલું ગ્રુપ હતું ભાઈ. પછી ભાઈ આખો ડાયરો ભેગા થઈને એક સરસ મજાનો ગ્રુપ ફોટો પડાવ્યો. પણ ફોટોમાં બધા ગોઠવાતા ગોઠવાતા એમ કહેવાય ને કે બરાબર પાંચ મિનિટ કરતા વધારે લાગી ગયા હો. પણ છેલ્લે છેલ્લે બધા ગોઠવાઈ ગયા ખરા. અમારી આ દીકરીને કોણ જાણે પણ ડાન્સનો એટલો બધો શોખ ને કે બસ આમ ટાઈમ મળે એટલે ડાન્સ તો કરી જ લેવાનો. આમ જો આમ જો, પણ કાંઈ વાંધો નહીં ભાઈ, સારી વાત છે. પછી છેલ્લે છેલ્લે આ સરસ મજાની જે ખડકી હતી ને ત્યાં બધા ફોટોગ્રાફી કરી. આ છે ડીવીસ કાફે, નીચેનું એડ્રેસ આપેલું છે, પોગી જજો. પણ ધ્યાન રાખજો ક્વોન્ટિટી બહુ વધારે છે એટલે ઓછું મંગાવજો, તોય તમે તાર ધરાઈને ખાઈ રહ્યો. પછી ભાઈ હાળીને ને એના છોકરાઓને બધાને અહીંયા ઘરે મૂકી દીધા. ભાઈ ગાડીમાં હાલતું હતું કે ત્યાં છોકરાએ બધા સાંભળ્યું મને ડિસ્કો કરવા, પણ જેવો કેમેરો ચાલુ કર્યો ને શરમાઈ ગયા, પણ થોડો થોડો ડિસ્કો કરી લીધો. બાકી તમને બ્લોગ જોવાની મજા આવતી હોય તો લાઈક શેર ફોલો કરી દેજો. પાછા મળશું ત્યાં સુધી હવ ડાયરીને રામે રામ.